નમસ્કાર મિત્રો, આજે તારીખ તેર જાન્યુઆરી બે હજાર છવ્વીસને વાર મંગળવાર. આજે આપણે ચણાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. આજે પણ એવરેજ એક હજારથી અગિયારસો વચ્ચે ચણાની બજાર જોવા મળી રહી છે. આ મુજબના કન્ટિન્યુ ભાવ જોવા મળશે. તો ચાલો મિત્રો, જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર ચણાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ચણાના ભાવ જોઈએ તો રાજકોટ નવસો ત્રીસથી એક હજાર પંચાણું રૂપિયા, જેતપુર નવસો પચાસથી એક હજાર છેતાલીસ રૂપિયા, મોરબી આઠસો પચાસથી એક હજાર અડસઠ રૂપિયા, પોરબંદર નવસો ત્રીસથી નવસો ને ત્રીસ રૂપિયા, વિસાવદર નવસો ત્રેસઠથી એક હજાર પિસ્તાલીસ રૂપિયા, મેદરડા નવસો પચાસથી એક હજાર પંચોતેર રૂપિયા, સાવરકુંડલા આઠસો સિત્તેરથી એક હજાર દસ રૂપિયા, ધ્રાંગધ્રા નવસો સાઠથી નવસો ને સાઠ રૂપિયા, બોટાદ આઠસો એંશીથી એક હજાર પાંત્રીસ રૂપિયા, ધ્રોલ નવસો વીસથી એક હજાર બાવન રૂપિયા, વિસનગર નવસો એંશીથી નવસો ને બ્યાસી રૂપિયા, દાહોદ એક અગિયારસો પાંચથી અગિયારસો ને વીસ રૂપિયા, ધારી નવસો છ્યાસીથી નવસો ને છ્યાસી રૂપિયા, અમરેલી આઠસોથી અગિયારસો ને દસ રૂપિયા, જુનાગઢ નવસો પચાસથી અગિયારસો ને અડતાલીસ રૂપિયા, વડાલી નવસો ત્રીસથી નવસો ને સિત્તેર રૂપિયા, જામજોધપુર આઠસોથી એક હજાર સાઠ રૂપિયા, જસદણ સાતસો પચાસથી એક હજાર પંચોતેર રૂપિયા, વાંકાનેર એક હજાર વીસથી એક હજાર સાસઠ રૂપિયા, બાવળા એક હજાર પચીસથી એક હજાર પચીસ રૂપિયા, હિંમતનગર પાંચસોથી આઠસો રૂપિયા, તળાજા સાતસો પંચાણુંથી બારસો ત્રીસ રૂપિયા, બાબરા આઠસો અઠ્યાસીથી એક હજાર બાણું રૂપિયા, કાલાવડ છસો એંશીથી એક હજાર સડસઠ રૂપિયા, થરા નવસો અઠ્ઠોતેરથી નવસો ને અઠ્ઠોતેર રૂપિયા, જામનગર નવસો પચાસથી અગિયારસો ને સાઠ રૂપિયા, મહુવા છસો વીસથી એક હજાર સાઠ રૂપિયા, માણસા આઠસો છેતાલીસથી આઠસો ને છેતાલીસ રૂપિયા, કોડીનાર આઠસોથી એક હજાર અઢાર રૂપિયા, હારીજ નવસો પચીસથી એક હજાર ત્રેવીસ રૂપિયા, ભાવનગર નવસોથી એક હજાર છોતેર રૂપિયા, ગોંડલ એક હજારથી અગિયારસો ને એકાવન રૂપિયા અને જામખંભાળિયા નવસો પચાસથી એક હજાર પાંસઠ રૂપિયા.